જો આ બધું નહેરનું પાણી ઉભરાઈને બધું નદીમાં જાય છે. બહુ પાણી છોડ્યું છે નહેરમાં. ફ્રેન્ડ્સ, આજના અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જુઓ છો, કુવારકામાં પાણી આવી ગયું છે. આગળના ગામવાળાને બધાને ચેતીને રહેવું. કુવારકામાં બહુ પાણી આવ્યું છે. તમે જુઓ કેટલું પાણી આવે છે, ઘમઘોર પાણી આવે છે. તમે જુઓ, આખો રેલો ઉભરાઈને જાય છે. આ જુઓ, બધું આટલા સુધી પાણી ભરાઈ ગયું છે. બહુ પાણી આવે છે અતિશય. તમે જુઓ, આ ભેંસો પણ અંદર પડી છે. બહુ પાણી આવ્યું છે. તમે જુઓ, એનો અવાજ સાંભળો. તમે જુઓ, આ બધું નહેરનું પાણી ઉભરાઈને બધું નદીમાં જાય છે. બહુ પાણી છોડ્યું છે નહેરમાં, કેનલમાં. તમે જુઓ, બધું બહુ અતિશય પાણી આવ્યું છે, જબરજસ્ત. આ દરવાજા છે, જુઓ. બહુ પાણી છોડ્યું છે. આ રહી જુઓ નહેર, આગળ નહેર ઉભરાણી છે. બહુ બધું નદીમાં કુવારકામાં છોડી છે પાણી, એટલે નદીમાં કોઈ જવું નહીં. કુવારકામાં બહુ પાણી આવે છે. કેટલું પાણી જાય છે તમે જુઓ ખાલી, છલોછલ મોજા ચરે છે, મોજા.